તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે ઊભા છીએ ધરવાળા ગામના અમરસિંહભાઈ. શું નામ કાકા તમારું?
અમરસિંહભાઈ.
આખું કંઈક કયો ને.
અમરસિંહભાઈ માવજીભાઈ.
માવજીભાઈ ગોરી ની વાડીમાં આવ્યા છીએ, બરોબર. તો એણે આપણી કૃષિ જીવન સેન્દ્રિય ખાતરની 40 બેગનો વપરાશ કર્યો હતો પાયાના ખાતરમાં, બરોબર. આ કપાસની અંદર એમણે વાપરેલું છે, બધા કપાસની અંદર અને આગળ મગફળીની અંદર પણ વાપરેલું છે. તો એમાં ખેડૂત મિત્રો જોઈ શકાય છે કે ખૂબ સારું એવું રિઝલ્ટ આપણે જોઈ શકીએ છીએ. તો અમરસિંહભાઈ, શું કહેવા માંગો છો તમે આ ખાતર વાપર્યા પછી?
સેન્દ્રિય ખાતરનું રિઝલ્ટ સારું છે. ને વીઘે 2 ઠેલી જેવું મેં નાખેલું. એનું રિઝલ્ટ સારું છે.
તો બીજા ખેડૂત મિત્રો વિશે તમે શું કહી શકો કે ભાઈ હા, એમ કે ભાઈ તમારા ગામમાં ને બધા લોકોને કે ભાઈ આ વસ્તુ વાપરવા લાયક ખરી એમ, બરોબર ને?
માહિતી આપશું ભાઈ. અને સસ્તી છે અને સારી છે.
હા, એમ કે ભાઈ 300 350 ની કિંમતમાં 50 કિલોની બેગ તમને મળી રહે કે ભાઈ જે બધા ખેડૂત ભાઈઓ આપણે સાણિયા ખાતરનો
દેશી ખાતરની જગ્યાએ સારામાં સારું હાલે.
હા, કારણ કે હવે શું છે, માલનું બધું ઢોરનું ઓછું થઈ ગયું પ્રાણીઓનું, એટલે એની જગ્યાએ આપણે આ દેશી ખાતરની અવેજીમાં સારો એવો બધા ખેડૂત ભાઈઓ આનો વપરાશ કરી શકે. કારણ કે સાણિયું ખાતર અત્યારે આપણને મળી પણ ઓછું રહેશે અને બીજા નંબરમાં એ નાખવા મજૂરી ખર્ચ વધી જાય.
મજૂરી ખર્ચ
બીજા નંબરમાં એમાં થોડુંક નિંદામણનો ને એવો પ્રશ્ન રહે. બીજા નંબરમાં આની અંદર આપણે નિંદામણનો ને એવો કોઈ પ્રશ્ન હાવ ઓછો રહેતો હોય છે એમ, બરોબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ સારું એવું રિઝલ્ટ મળ્યું છે કપાસની અંદર, બરોબર, અને મગફળીની અંદર પણ વાપરેલું છે. તો બીજા ખેડૂત મિત્રો આ પ્રોડક્ટ વાપરી શકે અને પાયાના ખાતર તરીકે આપણે સેન્દ્રિય ખાતરનો ખૂબ સારી રીતે વપરાશ કરી શકે.